વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કચ્છ જિલ્લામાં ગાંધીધામ તાલુકાના પડાણા ખાતે કાર્યક્રમ યોજાયો હતો જે અન્વયે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની ગ્રામજનોને જાણકારી આપવાની સાથે લાભાર્થીઓને વિવિધ યોજનાઓની સહાય વિતરણ કરવામાં આવી હતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ભાગરૂપે આયુષ્માન કાર્ડ પ્રધાનમંત્રી આવાસ યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના તથા

લાભોની કરી હતી આ સાથે લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ગામના પદાધિકારી શ્રીઓ અધિકારી શ્રીઓ કર્મચારીઓ તથા શાળાના શિક્ષક શ્રીઓ સ્ટાફ તેમજ ગ્રામજનો જોડાયા હતા